ગરવા ગણેશની યાદ કર્યા, જગદંબા જોગમાયા મહામાયા માને સાહેબ યાદ કર્યા. પણ આ જેના પડાગરની માલપા બેઠા થઈ, જેના ખોળાની માલપા બેઠા થઈ, એવી જગદંબા જોગમાયા મારી મન તનની જાણવા વાળી ભગવતી મહામાયા મારી કાળિયાના બીડવાળી મેલડી સાહેબ. જગદંબા જોગમાયા મહામાયા ભગવતી માં મારી કાળિયાના બીડવાળી મેલડીના ખોળે બેઠા છે. જગદંબા જોગમાયા માનો જ્યારે ખોળો મળ્યો છે સાહેબ. મારા અને તમારા ભાવેણાનો હિમાડો હાંચવી અને જગદંબા જોગમાયા અહીંયા બીડની મેલપા મેલડી બેઠી ને સાહેબ. અઢારે વરણ છત્રી કોમ સાહેબ અહીંયા આવે, કદાચ માથું નમાવે. એ કોઈ પંડની પીડા વાંચતું હશે, કોઈ ભવની પીડા વાંચતું હશે, કોઈ પરિવારની પીડા વાંચતું હશે. પણ કાળિયાના બીડની માલિપા મારી ભગવતી મેલડી છે ને સાહેબ, બેઠી બેઠી બધાયનું સાંભળે ને કદાચ એ માયા જો એના નામની લાગી જાય ને તો એના પેલા કદાચ જો ઘરે નો પગી જાય ને સાહેબ, એ પેલા તો એ મારી જોગમાયા કાળિયાના બીડવાળી મેલડી નો હોય સાહેબ. એ જગતના ચોકની માલિપા કદાચ એના થઈ ગયા હોય ને અહીંયા આવ્યા પછી એના નામને જો પ્રેમ થઈ ગયો હોય ને સાહેબ, એના નામથી કદાચ આંખોનો ખૂણો ભીનો કર્યો હોય ને અને પીડાઓનો કદાચ પિયાલો અમર કરી અને જો અહીંયા કાળિયાના બીડની માલિપા મારી મેલડી કે અઢારે વર્ણમાંથી ગમે એ હોય પણ મન નમે મન ગમે, એ એનો અમર પિયાલો કરીને કદાચ જો પી નો જાઉં તો હું કાળિયાના બીડની માલિપા બેઠી મેલડી નો હોય બાપ.
અને આજ એના ખોળાની માલિપા જ્યારે બેઠા થઈ, ભગવતી જોગમાયા મેલડીનો આશરો મળ્યો છે, ભગવતી જોગમાયા માનું છતરનો સાયો મળ્યો છે. ભગવતી જોગમાયા માં મેલડીના નામથી જ મારે શરૂઆત કરવી છે, મારી કાળિયાના બીડવાળી મેલડીના નામથી. પણ જેનું કંઈક અહીં ભજન બોલે છે અને વર્ષોથી સાહેબ અહીં ભગવતી જોગમાયા માં મેલડી પાસે માં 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 જેને કર્યું છે. મંદિરના મહાન પૂજારી બાપુના અમારા બા માતાજી તરફથી 501 રૂપિયા આપી અને મારી કાળિયાના બીડવાળી મેલડીના કાર્યનો વધાવે. સાહેબ, એક જોરદાર તાળીથી વધાવો ભગવતી જોગમાયા. જગદંબા જોગમાયા મહામાયા માને સાહેબ યાદ કર્યા. પણ આજ એના પટાકાની મારી પાસે બેઠા થઈ, જેના ખોળાની મારી પાસે બેઠા થઈ, એવી જગદંબા જોગમાયા મારી મન તનની જાણવા વાળી ભગવતી મહામાયા મારી કાળિયાના બીડવાળી મેલડી સાહેબ. જગદંબા જોગમાયા મહામાયા ભગવતી માં મારી કાળિયાના બીડવાળી મેલડીના ખોળે બેઠા છે. જગદંબા જોગમાયા માનો જ્યારે ખોળો મળ્યો છે સાહેબ. મારા અને તમારા ભાવેણાનો હિમાડો હાંચવી અને જગદંબા જોગમાયા અહીંયા બીડની મેલમાં મેલડી બેઠી ને સાહેબ. અઢારે વરણ છત્રી કોમ સાહેબ અહીંયા આવે, કદાચ માથું નમાવે. એ કોઈ પંડની પીડા વાંચતું હશે, કોઈ ભવની પીડા વાંચતું હશે, કોઈ પરિવારની પીડા વાંચતું હશે. પણ કાળિયાના બીડની માલિપા મારી ભગવતી મેલડી છે ને સાહેબ, બેઠી બેઠી બધાયનું સાંભળે ને કદાચ એ માયા જો એના નામની લાગી જાય ને તો એના પેલા કદાચ જો ઘરે નો પગી જાય ને સાહેબ, એ પેલા તો એ મારી જોગમાયા કાળિયાના બીડવાળી મેલડી નો હોય સાહેબ. એ જગતના ચોકની માલિપા કદાચ એના થઈ ગયા હોય ને અહીંયા આવ્યા પછી એના નામને જો પ્રેમ થઈ ગયો હોય ને સાહેબ, એના નામથી કદાચ આંખોનો ખૂણો ભીનો કર્યો હોય ને અને પીડાઓનો કદાચ પિયાલો અમર કરી અને જો અહીંયા કાળિયાના બીડની માલિપા મારી મેલડી કે અઢારે વર્ણમાંથી ગમે એ હોય પણ મન નમે મન ગમે, એ એનો અમર પિયાલો કરીને કદાચ જો પી નો જાઉં તો હું કાળિયાના બીડની માલિપા બેઠી મેલડી નો હોય બાપ.
અને આજ એના ખોળાની માલિપા જ્યારે બેઠા થઈ ભગવતી જોગમાયા મેલડીનો આશરો મળ્યો છે, ભગવતી જોગમાયા માનું છતરનો સાયો મળ્યો છે. ભગવતી જોગમાયા માં મેલડીના નામથી જ મારે શરૂઆત કરવી છે, મારી કાળિયાના બીડવાળી મેલડીના નામથી. પણ જેનું કંઈક અહીં ભજન બોલે છે અને વર્ષોથી સાહેબ અહીં ભગવતી જોગમાયા માં મેલડી પાસે માં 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 જેને કર્યું છે. મંદિરના મહાન પૂજારી બાપુના અમારા બા માતાજી તરફથી 501 રૂપિયા આપી અને મારી કાળિયાના બીડવાળી મેલડીના કાર્યનો વધાવે. સાહેબ, એક જોરદાર તાળીથી વધાવો ભગવતી જોગમાયા.